નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ નવસારી વિજલપોર નગરપાલિકાના એક કર્મચારીએ કે જેઓ છેલ્લા લગભગ 30 વર્ષથી સેવા બજાવે છે, એમણે પાલિકા પ્રમુખની વિરુદ્ધની અંદર એક અરજી કરી છે. એ અરજી એમણે માત્ર પાલિકા પ્રમુખની વિરુદ્ધમાં નથી કરી, પણ એ અરજીની નકલ, એ જે કમ્પ્લેન કહી શકાય, એ અલગ અલગ અધિકારીઓ સુધી મોકલવામાં આવી છે. શા માટે એક કર્મચારીએ પાલિકા પ્રમુખ સામે કરવી પડી અરજી? શા માટે અરજી કરવાનું કારણ એ સીધા આપણે અરજી કરતા બાબુભાઈ આહિર સાથે વાત કરીને જાણીશું. બાબુભાઈ, શું ઘટના બનવા પામી, કેટલા વર્ષથી કામ કરો છો, શા માટે અરજી કરવી પડી?
સાહેબ નમસ્કાર. હું નવસારી વિજલપોર નગરપાલિકામાં છેલ્લા 33 વર્ષથી કામ કરું છું. પ્રામાણિકતાથી અને નિષ્ઠાથી કામ કરું છું અને બને તેટલી લોકોની જેટલી મદદ થાય તેટલી ઝડપથી કામગીરી કરવા માટે પ્રયત્ન કરું છું. હાલમાં નવસારી નગરપાલિકામાં સ્ટાફની અછત છે, તો તેને સંદર્ભને લઈને અમને બે જગ્યાએ ડ્યુટી સોંપવામાં આવે છે, જેમાં મારે જનસેવા કેન્દ્રમાં સવારે 10:30થી 2 વાગ્યા સુધી કામગીરી કરવાની હોય છે. પરંતુ આજુબાજુનો વિસ્તાર ડેવલપ થતાં ઘણા બધા લોકો આવે છે અને એ લોકોએ દૂરથી પાછા વળીને કામ માટે જવું ન પડે એટલા માટે અમે બે વાગ્યાના સમયની છતાં અમે 2:30 વાગ્યા સુધી રોકાય છે અને પબ્લિકને સહકાર આપીએ છીએ. અને ત્યારબાદ હું 2:30 વાગે ત્યાંથી નીકળીને હું 3 વાગે મારા ઘરે જમવા જાઉં છું અને 3:30 વાગે જમીને પાછો હું નવસારી સ્પોર્ટ કોમ્પ્લેક્સ પર 4 વાગે પહોંચું છું, જ્યાં મારી નોકરી 4થી 8નો સમય છે. છતાં હિસાબ કિતાબ કરીને મને 8:30 વાગે છે. હવે મારું કહેવાનું તાત્પર્ય એ છે કે સરકારશ્રી તરફથી જુદી જુદી કામગીરી વખતો વખતો આવે છે અને એમાં અમે રજાને દિવસે બી અમે કામગીરી કરીએ છીએ. લગભગ 2004થી 2017 સુધી મેં બીએલઓની કામગીરી કરી છે અને એની અંદર અમને રવિવારે બુથ પર સવારે 8થી 5 સમય દરમિયાન કામગીરી કરવાની હોય છે અને એની અમને વળતર રજા મળે છે. અને એ રજા અમે નગરપાલિકામાં ચીફ ઓફિસર અને અમારા ખાતાના અધિકારીને જાણ કરીને અને મામલતદાર સાહેબનું સર્ટિફિકેટ મૂકીને અમે વળતર રજા લઈએ છીએ. હવે હાલમાં પ્રમુખ સાહેબ સાથે મારો એવો બનાવ બન્યો છે કે મારે સામાજિક કામાર્થે અઠવાડિયા રજા લેવાની હતી અને સામાજિક કામ માટે મેં રજા લીધી હતી અને મને ઇલેક્શનની કામગીરીમાં જે તે દિવસે રવિવારે બોલાવવામાં આવે છે એમાં મામલતદાર સાહેબનો રવિવારનો રજાનો રિપોર્ટ મૂકી અને અમે રજા લીધી હતી. અને એ રજાના સંદર્ભ દરમિયાન મારે એક મિત્ર દૂરથી આવે છે, એમના બાળકને કંઈ મહારાજ આવેલા, એમને પીછી લખાવા ગયેલા હોય, એમને મારે જન્મનો દાખલો આપવાનો હતો અને એમના જન્મનો દાખલો આપવા માટે નગરપાલિકાની સામે કે કે બિસ્કિટ બેકરી પાસે ઊભી રહેલો હતો. તો તે સમય દરમિયાન અચાનક પ્રમુખ સાહેબ આવી લાગતા મને આકસ્મિક રીતે એમણે સવાલ કર્યો કે તું અહીં શા માટે ઊભો છું? તો મેં પ્રમુખ સાહેબને નમ્રતાથી જવાબ આપ્યો કે સામાજિક કામાર્થે બેન મેં રજા લીધેલી છે અને રજાનો રિપોર્ટ મૂકીને અહીં ઊભો છું. તો પ્રમુખ સાહેબ મને એવું કહેવા લાગ્યા કે સામાજિક કામ શું છે?
પ્રમુખ સાહેબે આ કોઈ ઉલ્લેખ જ નથી કર્યો. પ્રમુખ સાહેબની સાથે પણ અમે વાત કરી તો એમણે તો કેવું એમ હતું કે ભાઈ જ્યારે ડોગ શો હતો અને ડોગ શો દરમિયાન એક બનાવ બન્યો હતો.
હાલમાં મને 3 વખત હેરાન કરવામાં આવ્યો છે. આ મેં પહેલા તબક્કા, હા, પહેલો હપ્તો.
અચ્છા, એટલે આ પહેલો પ્રશ્ન.
અને બીજી વખત ડોગ શોની વાત આવે છે ત્યારે સાહેબ હું રવિવારના દિવસે મારી ઓલરેડી રજા હોય છે અને રવિવારના દિવસે મેં મારા બાળકો માટે અહીં લુન્સીકુઈ નાસ્તો લેવા આવેલો હતો અને તે સમય દરમિયાન લુન્સીકુઈમાં ડોગ શો ચાલતો હતો. તો મને એવું થયું કે ચાલો 10-15 મિનિટ માટે હું ત્યાં ફરી આવું એમ કરીને આંટો મારવા નીકળ્યો. તો હાલમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સના દરવાજા આગળ પ્રમુખ સાહેબ ઊભા હતા અને પ્રમુખ સાહેબે મને ઊભી રાખ્યો અને કીધું કે મને આ ગાડી ખહડ. મેં આ પ્રમુખ સાહેબને એવી જાણ કરી કે બેન આજે રજા છે અને મારી પોસ્ટ ક્લાર્કની છે. તો પ્રમુખ સાહેબે મને એવું કીધું કે તારે ગાડી તો ખહડવી જ પડશે અને હું કોણ છું તું જાણે છે, હું તને જોઈ લઈશ. અહીં સુધી મને પ્રમુખ સાહેબે વાત કરી અને પછી સાહેબ એમને 10-15 મિનિટ માટે હું ડોગ શો જોઈને પાછો જતો રહ્યો અને પ્રમુખ સાહેબ એઓ પણ ત્યાંથી જતા રહેલા. આ બીજી ઘટના છે. ત્યાર પછી ત્રીજી ઘટનાની અંદર એવું આવે છે, બે વખત તો મેં એક બે વખત તો મેં ચીફ ઓફિસર સાહેબ અને ઉપપ્રમુખ સાહેબને ફરિયાદ કરી અને અમારા એડવોકેટ કનુભાઈ સુખડિયા સાથે વાત કરીને મેં શાંતિથી પતાવી દીધું છે. પરંતુ જ્યારે ત્રીજી વાર મને હેરાન કરવામાં આવ્યો છે, કારણ કે મેં સવારે 10થી 10:30થી 2 જનસેવા કેન્દ્રમાં ફરજ બજાવું છું અને ત્યાર પછી મારે અહીં સ્પોર્ટ કોમ્પ્લેક્સ પર 4થી 8ના સમય દરમિયાન મારે ડ્યુટી કરવાની હોય છે. તો 4થી 8ના સમય દરમિયાન મેં 4 વાગે સ્પોર્ટ કોમ્પ્લેક્સ પાસે મારે આવવાનું હતું. તે સમય દરમિયાન મેં ચાની લારી પાસે ચા પીવા ગયો હતો અને ત્યાંથી સ્પોર્ટ કોમ્પ્લેક્સ પર આવવા માટે રવાના થયો હતો. અચાનક મારી ગાડી બંધ પડી ગઈ હતી અને તે સમય દરમિયાન મેં ઊભી રહ્યો હતો. એવામાં જ પ્રમુખ સાહેબ આવી ને મને ઊભી રાખ્યો અને તું અહીં શું કરે છે, કેટલા વાગ્યા એમ કરીને સમય બતાવવા લાગ્યા અને મેં મારું ઘડિયાળનો સમય બતાવ્યો અને બેનને મેં કીધું છે કે બેન મારી 4થી 8ની ડ્યુટી છે. પરંતુ મારું આપ સૌને કહેવાનું જ એ છે કે સરકારશ્રીના જુદા જુદા કાર્યક્રમો હોય અને તે સમય દરમિયાન તમે કર્મચારીને નોકરીના સમય કરતાં પણ વધારે સમય માટે તમે કામ કરાવો છો અને રોકો છો, તો તે સમયને તમે આની અંદર તમે ધ્યાનમાં કેમ નથી લેતા? અને કર્મચારી 5-10 મિનિટ મોડું થાય તો તમે એમને ઘડિયાળનો સમય બતાવો છો, એ કેટલું યોગ્ય અને વ્યાજબી કહેવાય છે? અને આ બધી ઘટના બનતા પછી મેં નક્કી કર્યું કે વારે ઘડી જો આવું થતું હોય તેના કરતાં ફરિયાદ આપી દેવી સારી. એટલા માટે મેં બધાને ફરિયાદ આપી દીધી છે.
કોને કોને ફરિયાદ આપી છે આપે?
મેં નવસારી નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, ઉપપ્રમુખશ્રી, શાસક પક્ષના નેતા, એક્ઝિક્યુટિવ કમિટી, કલેક્ટર સાહેબ, પ્રાદેશિક કમિશનર સાહેબ, લેબર કમિશનર સાહેબ, ધારાસભ્ય શ્રી જલાલપર વિસ્તાર, નવસારી ધારાસભ્ય શ્રી, તેમજ અમારા માજી ધારાસભ્ય શ્રી પિયુષભાઈ દેસાઈ, તેમજ લગભગ 12થી 13 જગ્યાએ મેં ફરિયાદ કરી છે.
શું લાગે, આ ફરિયાદનો યોગ્ય નિકાલ આવશે, તમને ન્યાય મળશે ખરો?
અચ્છા, તો મારું આપ સૌને કહેવાનું છે કે ખરેખર જે નગરપાલિકાએ જે તે બાબત પર ધ્યાન આપવું જોઈએ તે પર ધ્યાન નથી આપતા, કારણ કે નવસારી નગરપાલિકાની અંદર દિવસે દિવસે સ્ટાફ ઓછો થાય છે, કર્મચારીઓ રિટાયર થતા જાય છે અને આજે ફર્સ્ટ ગ્રેડની નગરપાલિકા છે, પરંતુ ઘણા એવા ખાતા છે એવા છે કે તેમાં કોઈ જવાબદાર અધિકારી નથી અને કાયમી કર્મચારી હોય, કોઈ સિનિયર કર્મચારી હોય તેનાથી ખાતું ચલાવવામાં આવે છે, જેને કારણે જે તે સમયે ફરિયાદનો નિકાલ થતો નથી. તો મારી આપ સૌની વિનંતી છે કે આ બાબત પર બી ધ્યાન આપવામાં આવે અને દરેક કર્મચારી તો પ્રામાણિકતા અને નિષ્ઠાથી કામ કરતો હોય. જ્યારે તમારા મિનિસ્ટર લોકો આવે છે, ધારાસભ્ય આવે છે, ત્યારે તમે ફટોફટ અમને તેમના માટે નોકરીનો સમય પણ નથી જોતા અને કામે અમને લગાડી લેવો છો. તે સિવાય અમે રાષ્ટ્રીય કામગીરી, રેલ રાહત છે, વસ્તી ગણતરી છે, પશુધન ગણતરી છે, પોલિયો છે, હાથીપગા છે, એવી બધી ઘણી બધી કામગીરીમાં અમે પોતાના નોકરીનો સમય કરતાં પણ વધારે સમય ફાળવતા હોય તો તે ધ્યાનમાં નથી લેતા અને આવી રીતે અમને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. એટલા માટે મેં ફરિયાદ આપી છે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે એક કર્મચારી કે જે છેલ્લા 33 વર્ષથી નવસારી વિજલપુર નગરપાલિકાના કર્મચારી તરીકે છે અને એમણે પોતાની એક અરજી જે ખરી એ અરજી એક જગ્યાએ નહીં પણ 11થી 12 જગ્યાએ વિવિધ વિભાગોની અંદર મોકલી છે. એમનું કહેવાનો ભાવાર્થ એ છે કે એમને શારીરિક અને માનસિક રીતે હેરાન કરવામાં આવ્યા છે અને જો આ રીતે અટકાવવામાં નહીં આવે તો ત્યારબાદ એમની ઉપર બીજા આકરા પગલાં પણ લેવામાં આવશે. હા, હજુ પણ તમારે કંઈ કહેવાનું બાકી છે, શું કહેશો?
હવે અત્યારે મેં કાલે તો પેપરમાં વાંચ્યું છે કે દિવ્ય ભાસ્કરની અંદર બેને એવું જણાવ્યું છે કે કર્મચારી રજા પર જતા હોય તો નગરપાલિકાને જાણ કરવાની હોય છે. હા, અમે રજા પર જઈએ છીએ અને અમે રજાનો રિપોર્ટ મૂકીએ છીએ અને એની સાથે જરૂરી પ્રમાણપત્ર પણ મૂકીએ છીએ અને જો અમારી હક રજા નીકળતી હોય તો એનું પ્રમાણપત્ર પણ મૂકીને જઈએ છીએ. હવે હાલમાં અમારે એવું કહેવું છે કે નગરપાલિકાની અંદર કોઈપણ કર્મચારી રજા પર જતો હોય તો અમારે ચીફ ઓફિસર અને ખાતાના વડાને જાણ કરવાનો છે અને ખાતાના વડાને જાણ, ખાતાના વડા હાજર નહીં હોય તો અમે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને જાણ કરવાનો હોય છે અને તે મેં કર્યું છે અને રજાનો રિપોર્ટ મૂક્યો છે અને તે પણ ટપાલ ખાતા મારફત ખાતામાં મોકલી આપ્યો છે. હવે પ્રમુખ સાહેબનું કહેવું છે કે ઓન ડ્યુટી પર તમે જાઓ છો તો અમને પણ જાણ કરવાનું છે. તો મારું કહેવાનું એવું છે કે નગરપાલિકાની અંદર એવો કયો લો છે, કયો કાયદો છે કે અમે નાના કર્મચારી રજા પર જવું હોય તો અમારે પ્રમુખ સાહેબને જાણ કરવી જોઈએ? તો એ બાબતે જરૂરી તપાસ કરવામાં આવે એવી મારી વિનંતી છે.
તો તમે જુઓ છો એ પ્રમાણે કે પહેલાં અમે વાત કરી નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ સાથે. નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
એ અરજી જ્યારે આવી છે મારી પાસે આજે 3-4 દિવસ થઈ ગયા છે. જે દિવસે લુન્સીકુઈ ગ્રાઉન્ડમાં ડોગ શો હતો, તો ડોગ શોમાં બધી ફોર વ્હીલરની ગાડીઓ બધી ગ્રાઉન્ડમાં હતી, તો ગ્રાઉન્ડમાંથી નીકળે એવું નહોતું, બધા આજુબાજુ ટુ વ્હીલર હતા, એટલે ગાડી કાઢવી મુશ્કેલ હતી. ઇન બિટવીન એટલામાં એ ભાઈનું આવવાનું થયું, જેણે અરજી કરી છે એ ભાઈનું. તો તેમને મેં કીધું, હવે આપણને તો ખબર નથી કે ડ્યુટી પર છે કે નથી ડ્યુટી પર, એટલે મને એમ કે ડ્યુટી પર હશે. એટલે મેં કીધું ભાઈ પેલી ગાડી નીકળતી નથી, બધાની ફોર વ્હીલ ગાડી અંદર છે, તો તે તમે થોડુંક ટુ વ્હીલરવાળાને તમે જાણ કરો અને એ લોકોને કહે કે ફોર વ્હીલર ગાડી નીકળતી નથી એટલે તમે સાઈડ કરો. એ કે બેન બોર્ડ માર્યું છે. તો મેં કહું બોર્ડ માર્યું છતાં બી આટલી બધી ગાડી કેવી રીતે આવી ભાઈ? તો મને એમણે એવું કહેવામાં આવ્યું કે બેન હું અત્યારે ડ્યુટી પર નથી. તો મેં કહું તમે ડ્યુટી પર નથી તો તમારે અહીંયા બી નહીં આવવું જોઈએ, તો પછી મારા જેવા 10 તમને આવીને કહેવા જશે કે તમે શા માટે અહીંયા આવ્યા છો ડ્યુટી પર ના હોય તો. એટલે કોઈ બી કહી શકે આ વસ્તુ બાબતમાં, તો તમે રજા જ હોય તો પછી તમારે ત્યાં આવવું જ નહીં જોઈએ, નહીં તો બીજા મારા જેવા, એટલે મતલબ કહેવાનો મતલબ એ જ કહેવા માગું છું કે બીજા હું નહીં હોય કે બીજું હોય કે આવીને એમને ભાઈને કહેવાના કે આ ભાઈ અહીંયા જોબ કરે છે, તો ચાલો એમને વાત કરીએ કે મારી ગાડી નથી નીકળતી તો તમે તમારું સ્કૂટર અહીંયાથી લઈ લો, એમ કરીને બીજા આવે જ કહેવા માટે. એમાં કંઈ ખોટું કર્યું ન હતું. પછી એ મારી સાથે ગમે તેમ વાત કરવા બેઠા અને ઉતરી પડ્યો. તો મેં કહું ભાઈ તું પ્રમુખ સાથે વાત કરે છે, આ રીતે વાત નહીં કર. આટલું કહીને પછી હું ત્યાંથી નીકળી ગઈ. પછી 2-3 દિવસ પછી પાછું એવું આવ્યું કે એ પારસી હોસ્પિટલ આગળ એમણે બાઇક વાળીને એ ટર્ન થતો હતો. એટલે મેં પૂછ્યું ભાઈ, મેં કહ્યું કે તું ડ્યુટી પર છે કે નથી ડ્યુટી પર અત્યારે? તો કે ના બેન, એમ કે તમે શું કહેવા માગો છો મને? મેં કહ્યું ડ્યુટી પર આગળ તે દિવસે મને જવાબ એવો આવ્યો એટલે મારે તને અત્યારે પૂછવો પડે કે તું ડ્યુટી પર છે કે નથી ડ્યુટી પર. એમ કે તમે એમ કે આવી રીતે વાત ના કરો મને. એમ કે મેં કહ્યું મેં તને ફક્ત એટલું જ પૂછ્યું છે કે તું ડ્યુટી પર છે કે નથી ડ્યુટી પર. એટલે પછી ગમે તેમ બોલવા બેઠે એટલે હું મારી રીતે મારી કોઈ એ તો ગાડીમાં બેસીને હું નીકળી ગઈ કે મારે એની સાથે હવે બહુ આગળ વાત ચર્ચા કરવી નથી. એટલે મેં સાહેબ સાથે આવીને વાત કરી, ચીફ સાહેબ સાથે. તો ચીફ સાહેબે કીધું કે આપણે હવે એમનો બધું પેલું કરીએ, સર્વે કરીએ અને પછી આપણે એને જે હોય તે આપણે નોટિસનો એને જવાબ આપીશું. અને બીજું કે દરેક ખાતામાં દરેક પબ્લિક સાથે પણ એ આ રીતે જ વર્તન કરે છે. મેં આજે બપોરે પણ એમના જ ખાતામાંથી માહિતી મેળવી છે, તે બધા સાથે આ રીતે જ વાત કરે છે અને બધા જ પાસે માહિતી મેળવવાનો પ્રયત્ન કરે છે. તે કયા હોદ્દા પર છે કે એ માહિતી મેળવી શકે છે એ ભાઈ? એવો તો કોઈ એમને હોદ્દો આપ્યો નથી અત્યાર સુધીમાં. તે વાત જ ખોટી થઈ રહી છે. એટલે આ બધું ખોટી જ વાત છે એ જે કરી રહ્યો છે તે. એ એમને જો ધારો કે બીમાર હોય તો ઘરે ડૉક્ટરને બતાવીને આરામ કરો. અહીંયા તમને અમે એમ થોડા કહેતા છે અઠવાડિયે તમે રજા પર રહો ને, અમે કાં કહીએ છીએ કે તમે અત્યારે પેલું કરો. આ બાબતમાં અમે એવું કંઈ કહેતા જ નથી. તમે આરામ કરો, આરામ તમે તમારે એટલે તબિયત સારી થાય તો પછી તમે પાછા હાજર થાઓ.
અમે તો એ જ અમને કહીએ છીએ.
તો આ જ પ્રમાણે હવે નિર્ણય આમ જનતાએ કરવાનો છે, કારણ કે ખાતાકીય તપાસ તો ખાતાના અધિકારીઓ કરશે, પણ એક કર્મચારીની વ્યથા કર્મચારી કોને વર્ણવશે? શું આમાં કર્મચારીનો વાંક છે કે શું આમાં પાલિકા પ્રમુખનો વાંક છે? એ તો જે તે દિવસે તપાસ થશે અને બહાર આવશે. પણ એક નોકરિયાત વર્ગ ઉપલી વર્ગથી ક્યાં સુધી પીસાતો રહેશે, અથવા તો ઉપલી વર્ગના જે અધિકારીઓ છે શું એમની પાસે કોઈ એવી સત્તા નથી કે જે એઓ પોતાના કામદારને કહી શકે? નિયમો બધા છે, કોણ નિયમોનું પાલન કરે છે અને કોણ નથી કરતું એ જોવાનું રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવના ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.